નમસ્તે મિત્રો, અમારા જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે આપણે જે દૈવી રહસ્ય ખોલવા જઈ રહ્યા છીએ તે તમારા જીવનના આગામી 72 કલાકોને સંપૂર્ણપણે બદલી નાખશે. દેવી માતા પોતે મંદિરમાંથી બહાર આવી છે અને તમારા ઘર તરફ આગળ વધી રહી છે. કલ્પના કરો કે દેવી તેના સિંહ પર સવાર થઈને તમારા દરવાજા પર ખટખટાવશે અને તેમનું આગમન તમારા ભાગ્યના બધા બંધ દરવાજા ખોલી નાખશે. આ કોઈ સામાન્ય ક્ષણ નથી. આ તે સમય છે જ્યારે તમારા ભાગ્યની રેખાઓ ફરીથી લખવામાં આવી રહી છે. તો મિત્રો, ચાલો પહેલા ભગવાન શિવ, દેવી લક્ષ્મી અને માતા વૈષ્ણો દેવીના ચરણોમાં નમન કરીએ. હે ભગવાન શિવ, ઓ માતા લક્ષ્મી, ઓ માતા વૈષ્ણો દેવી. જે કોઈ ભક્ત આ જ્યોતિષ કાર્યક્રમને સાચી ભક્તિથી જુએ છે તે સૌપ્રથમ તેને લાઇક કરશે, ચેનલને સબસ્ક્રાઇબ કરશે અને સાચા હૃદયથી ટિપ્પણીઓમાં હર હર મહાદેવ, જય માં લક્ષ્મી અને જય માં વૈષ્ણો દેવી લખશે. કૃપા કરીને તેમને આશીર્વાદ આપો અને તેમના જીવનમાંથી બધા દુઃખ, પીડા, અંધકાર, ગરીબી, રોગ અને દુશ્મનાવટનો નાશ કરો. તેમનું જીવન દરરોજ સૂર્યની જેમ ચમકે. ભગવાન, આ મારી તમને નમ્ર પ્રાર્થના છે. હવે ચાલો વાત કરીએ કે આગામી 72 કલાકમાં ભાગ્યનો ખેલ કેવી રીતે ખુલવાનો છે. આ કોઈ સામાન્ય સમય નથી. આ એક અત્યંત શક્તિશાળી અને ચમત્કારિક સમય છે. તમારી કુંડળીમાં ગ્રહોની સ્થિતિ જીવનમાં ભાગ્યે જ બનતું સંયોજન બનાવી રહી છે. ખાસ કરીને મંગળની ગતિ તમારી કુંડળીમાં એક શક્તિશાળી ઉર્જાનો સંચાર કરી રહી છે. આ ઉર્જા નકારાત્મકતાને દૂર કરી શકે છે અને સકારાત્મકતાને ચાર ગણી વધારી શકે છે. મંગળ તમારી હિંમત, આત્મવિશ્વાસ, આત્મસન્માન અને નિર્ણય લેવાની ક્ષમતાઓને ઝડપથી મજબૂત બનાવશે, જેથી તમે હવે સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે એવા નિર્ણયો લઈ શકશો જેનો તમે પહેલા ડરતા હતા. રાહુ અને કેતુ આગામી 72 કલાકમાં તમારી કુંડળીમાં એક એવા ઘરમાં પણ પ્રવેશ કરશે જ્યાં તમારા જીવનમાં અટકેલી વસ્તુઓ ગતિ પકડવાનું શરૂ કરશે. જેમ જેમ આ બે ગ્રહો તેમની ગતિ બદલશે, તેમ તેમ તમને એવું લાગશે કે તમારું જીવન અચાનક હાઇવે પર આવી ગયું છે. રાહુ અત્યાર સુધી તમારા વિચારોને મૂંઝવણમાં મૂકી રહ્યો હશે, પરંતુ હવે તે તમારા પક્ષમાં શાણપણનો દીવાદાંડી બની ગયો છે.
કેતુ, જે અત્યાર સુધી તમારા આંતરિક આત્મવિશ્વાસને નબળો પાડતો હતો, તે હવે તમારા આધ્યાત્મિક અભ્યાસ અને ઉર્જાને જાગૃત કરશે. દેવી માતાનું આ આગમન કોઈ સંયોગ નથી. આ તમારી તપસ્યા અને પ્રાર્થનાનું પરિણામ છે. તમે જે રાતો રડતા વિતાવી હતી, જે સમય તમે ભાંગી પડ્યા હતા, તે હવે તમારી સૌથી મોટી શક્તિ બનવા જઈ રહ્યા છે. કારણ કે હવે દેવી માતાની દિવ્ય દ્રષ્ટિએ તમારી કુંડળી જોઈ છે. તેણીએ તમારા સંઘર્ષોના દરેક પાના વાંચી લીધા છે અને હવે તે પોતે તમારા જીવનના પુસ્તકમાં નવા પ્રકરણો લખવા આવી છે: સમૃદ્ધિ, શાંતિ, પ્રેમ અને વિજય. હવે જ્યારે આ શક્તિશાળી પરિવર્તન શરૂ થઈ ગયું છે, ત્યારે એ સમજવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે આગામી 72 કલાકમાં સૌથી મહત્વપૂર્ણ સમય કયો હશે. આ સમય દિવસ અને રાત્રિના સંધ્યાકાળમાં, એટલે કે સૂર્યાસ્ત અને પૂર્ણ ચંદ્રોદય વચ્ચે આવશે. આ તે સમય છે જ્યારે દેવી માતાની કૃપા સૌથી વધુ જાગૃત થશે. આ સમય દરમિયાન જો તમે દીવો પ્રગટાવો છો અને સાચા હૃદયથી દેવી માતાનું ધ્યાન કરો છો, તો તમને ચોક્કસ કોઈ ચમત્કારિક સંકેત મળશે. તમને અચાનક સ્વપ્ન આવી શકે છે, અથવા કોઈ પક્ષી તમારા આંગણામાં આવીને બેસી શકે છે, અથવા મંદિરની ઘંટડી વાગી શકે છે. આ બધા સંકેતો હશે કે દેવી માતાએ તમારા ઘરમાં પોતાનો પહેલો પગ મૂક્યો છે. પરંતુ જ્યારે આ સમય તમને ખૂબ ઊંચાઈઓ પર લઈ જવાનો છે, ત્યારે કેટલીક આ ટાળો. આ સમય દરમિયાન તમારે તમારા શબ્દો ખૂબ કાળજીપૂર્વક પસંદ કરવા જોઈએ, કારણ કે તમારા શબ્દો આગામી 70 કલાક માટે તમારા ભાગ્યને આકાર આપશે. વધુમાં, આ ખાસ ઉપાય અજમાવવાનું ભૂલશો નહીં. મંદિરમાં જાઓ, નવ નારિયેળ ચઢાવો અને માતા દેવીને તમારી દરેક ઈચ્છા માનસિક રીતે વ્યક્ત કરો. અને પછી જુઓ કે દેવી તમારા દરેક શબ્દને કેવી રીતે સાંભળે છે. તો મિત્રો, સમય આવી ગયો છે જ્યારે તમારા દુશ્મનો તમારી જીત જોઈને ધ્રુજશે. તમારું તેજ એટલું તીવ્ર બનશે કે જેમણે તમને અવગણ્યા છે તેઓ તમારી આગળ નમી જશે. આગામી 72 કલાકમાં એવો ચમત્કાર થશે કે તમે રડી પણ શકો છો. પરંતુ આ રુદન દુઃખનું નહીં, તે આનંદ અને કૃતજ્ઞતાનું હશે. કારણ કે જ્યારે ભગવાન અને માતા દેવીના આશીર્વાદ ભેગા થાય છે, ત્યારે જીવનનું એક તોફાન બધી સમસ્યાઓને દૂર કરી દે છે, ફક્ત સફળતા જ પાછળ છોડી દે છે.
આગામી 72 કલાક ફક્ત તમારા માટે જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારના જીવનને એક નવી દિશા આપશે. માતા દેવી હવે ફક્ત તમારા જીવનમાં જ નહીં પરંતુ તમારા વિચારો, તમારા આત્મા અને તમારા કાર્યોમાં ઉતરશે. જેમ જેમ સમય આગળ વધશે, તમારી આસપાસની દુનિયા તમને અલગ રીતે જોવા લાગશે. જે લોકો તમને નબળા માનતા હતા, જે તમારી લાચારીની મજાક ઉડાવતા હતા, તેઓ હવે તમારી સામે હાથ જોડીને ઊભા રહેશે. જો મિત્રો, જ્યારે માતા દેવી કોઈના જીવનમાં પ્રવેશ કરે છે, ત્યારે તે ફક્ત એક ચમત્કાર નથી, પરંતુ એક પરિવર્તન છે. એક પરિવર્તન જે વિચારસરણીને બદલી નાખે છે, જે દ્રષ્ટિકોણ બદલી નાખે છે અને સૌથી અગત્યનું, જે સમગ્ર બ્રહ્માંડની ઉર્જાને તમારા પક્ષમાં ફેરવે છે. હવે તમે વિચારી રહ્યા હશો કે આ પરિવર્તન કેવું દેખાશે. ધ્યાનથી સાંભળો. તમને એક પછી એક શુભ સંકેતો મળવા લાગશે. ઉદાહરણ તરીકે, કોઈ જૂનો મિત્ર અચાનક તમારો સંપર્ક કોઈ વ્યવસાયિક તક સાથે કરશે અથવા તમે મહિનાઓથી જે પ્રોજેક્ટમાં અટવાયેલા છો તે અચાનક પૂર્ણ થશે. વધુમાં, આગામી 72 કલાકમાં તમને નાણાકીય સંકેતો પ્રાપ્ત થશે જે સ્પષ્ટપણે દર્શાવે છે કે તમારું ભાગ્ય બદલાઈ રહ્યું છે. તમને બેંકમાંથી ફોન આવી શકે છે, ક્યાંકથી અણધાર્યા પૈસા આવી શકે છે અથવા કોઈ દસ્તાવેજ પર સહી કરવાની તક મળી શકે છે અને આ તે ક્ષણ હશે જ્યારે તમે પ્રથમ માતા દેવીની કૃપાનો અનુભવ કરશો. તેથી તમારે આ સમયનો સંપૂર્ણ લાભ લેવો જોઈએ. હવે ચાલો એવા પગલાઓની ચર્ચા કરીએ જે તમારા જીવનમાં માતા દેવીના આશીર્વાદ વધુ ઝડપથી લાવી શકે. સૌપ્રથમ, દરરોજ સવારે અને સાંજે ઘરે ઘંટડી કે શંખ વગાડીને માતા દેવીનું નામ યાદ કરો. તમે મંદિરમાં જાઓ કે ઘરે પૂજા કરો, ફક્ત આ જપ કરતા રહો: જય માં વૈષ્ણો દેવી, જય માં લક્ષ્મી અને જય દુર્ગા માતા. અને હા, આ વખતે જ્યારે તમે મંદિરમાં જાઓ છો ત્યારે માતા દેવીને લાલ ખેસ, સિંદૂર અને 5 મીઠાઈઓ અર્પણ કરવાનું ભૂલશો નહીં. આ સૂચવે છે કે તમે માતા દેવીનો ખૂબ આદર કર્યો છે અને તેમનું સ્વાગત કરવા માટે તૈયાર છો. મિત્રો, તમારે આગળની વસ્તુ કાળજીપૂર્વક વિચારવાની જરૂર છે તે કર્મ છે. કારણ કે આગામી 72 કલાકમાં માતા દેવી ફક્ત તમારી લાગણીઓ દ્વારા જ નહીં પરંતુ તમારા કાર્યો દ્વારા પણ તમારા જીવનનો ન્યાય કરશે.
તેથી બધું વિચારપૂર્વક કરો. કોઈની લાગણીઓને ઠેસ પહોંચાડશો નહીં, અપશબ્દોનો ઉપયોગ કરશો નહીં અને ખાસ કરીને માતા દેવીના ભક્તોનું અપમાન કરશો નહીં, ભૂલથી પણ, કારણ કે આ તે સમય છે જ્યારે દરેક કાર્ય ગુણાકાર પરિણામો લાવશે. હવે આપણે તે ક્ષણ પર આવીએ છીએ જ્યારે તમારા જીવનની સૌથી મોટી ઘટના બનશે. હા, આગામી 72 કલાકમાં એક ખાસ સમય આવશે જ્યારે તમારી કુંડળીમાં ત્રિગ્રહી યોગ બનશે. આ એક એવો યોગ છે જેમાં ત્રણ શુભ